નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 22 ગુજરાતી શબ્દ અનુરૂપતા કસોટીમાં આગળના ભાગમાં આપણે 1થી 25 પ્રશ્નો સોલ્વ કર્યા હતા. આજે આપણે 26થી આગળના પ્રશ્નો સોલ્વ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા પહેલું આપ્યું છે વયસ્ક બાળ, તો પુષ્પ તો શું સંબંધ આવશે? વયસ્ક બાળ, બરાબર, એનો સંબંધ છે. તો પુષ્પ સાથે શેનો સંબંધ હોય? તો જુઓ, આપણે બાળક હોઈએ અને પછી વયસ્ક થઈ જઈએ. આપણે કહેતા હોય ને કે ભાઈ હવે તો એ વયસ્ક થઈ ગયો, એટલે કે એક ઉંમર થઈ જાય આપણી, વય થઈ જાય આપણી, એટલે બાળમાંથી વયસ્ક એટલે યુવાન થઈ જઈએ. તો અહીંયા પુષ્પ સાથે આમાંથી શું સંબંધ થશે? ફળ, મધમાખી, કળી કે દરજીડો? તો આપણને ખબર પડે કે કળી હોય, પહેલા નાનું હોય એટલે કળી હોય અને મોટું થાય એટલે એમાંથી પુષ્પ બને, એટલે પુષ્પ અને કળીનો સંબંધ સાચો પડે છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. સમાચાર પત્ર, પ્રેસ, તો કાપડ તો શું આવે? તો જુઓ, સમાચાર પત્ર એટલે છાપું, છાપું પ્રેસમાં છપાતું હોય, બરાબર, એનું બધું જ કામ પ્રેસમાંથી થતું હોય. તો હવે કાપડ માટે શું થશે? ટેક્સટાઇલ, ફાઈબર, દરજી કે મિલ? તો કાપડ ક્યાં બનતું હોય? મિલમાં બનતું હોય. તો આપણું ડી જે છે એ સાચો સંબંધ છે. હોકી સ્ટીક, તો બેટ તો શું? તો બેઝબોલ, ક્રિકેટ, ખોખો, ટેનિસ, આમાંથી કોઈ વિકલ્પ આવશે? તો તમને તરત જ ખબર પડી જાય કે હોકી સ્ટીકથી રમાતી છે ને, સ્ટીકથી હોકી રમાય, તો બેટ હોય તો ત્યાં શું રમાય? ક્રિકેટ. ક્રિકેટ આપણો સાચો જવાબ છે. ગર્લ્સ બ્યુટીફુલ, બરાબર, તો છોકરીઓ એકદમ સુંદર છે, તો બોય તો શું આવશે? તો બોય તો જો ગર્લ્સ બ્યુટીફુલ કે છે તો બોયને પછી સ્માર્ટ નહીં કહીએ, સ્માર્ટ જીનિયસ એવું નહીં કહીએ, શું કહીશું? હેન્ડસમ, બરાબર ને? કોઈ છોકરાને સુંદર કહેવું હોય તો આપણે શું કહીશું? Boy handsome. તો આ હેન્ડસમ જે છે એ સંબંધ આપણો સાચો પડે છે. આંખ મોતિયો, તો દાંત તો શું? એટલે આંખમાં મોતિયો આવી જાય તો દાંતમાં કયો રોગ થાય આમાંથી? તો દાંતમાં કયો રોગ થાય? પાયોરિયા રોગ થાય, એટલે દાંત પાયોરિયા વાળો સંબંધ સાચો પડે છે. ડોક્ટર રોગ, તો પછી જો અહીંયા ડોક્ટર રોગ અને બે જોડીઓ બાકી છે, તો બે જોડીમાંથી આમાંથી કયો? તો ડોક્ટર હોય, બરાબર, તો એ રોગની તપાસ કરે, તો માતા પિતા તો આવશે નહીં. પોલીસ ગુનો, શિક્ષક વિદ્યાર્થી, નર્સ હોસ્પિટલ. બોલો, તો અહીંયા શું થાય? તો પોલીસ હોય ત્યાં શું? અહીંયા જો રોગ આપ્યો છે એટલે પોલીસ ગુનો વાળો જે વિકલ્પ છે એ આપણો સાચો પડે છે. ચાલો નવું સમજીએ. લેખક તો એની કલમ હોય, તો હવે આગળની કઈ બે જોડી સાચી પડશે? તો પેન પેન્સિલ, ખુરશી ટેબલ, ખેડૂત ખેતી કે મોચી નકલી? તો જુઓ, પેન પેન્સિલ પણ સાચું નહીં પડે, બરાબર, ખુરશી ટેબલ એ પણ નહીં સાચું પડે, ખેડૂત ખેતી પણ નહીં, પણ મોચીનું સાધન નકલી. જેમ લેખકની સાધન શું છે? કલમ. એમ મોચીનું સાધન શું કહેવાય? નકલી. તો આપણો કયો સંબંધ સાચો પડશે? ડી, મોચી નકલી એ સાચો પડે છે.
કુંભાર માટલા તો ભાવસાર શું? તો કુંભાર માટલા ઘડતા હોય તો ભાવસાર શું કામ કરે? ડિઝાઇનિંગ, રંગકામ, બૂટ કે રસોઈ? તો ભાવસાર શું કામ કરતા હોય? રંગકામ. એટલે ભાવસાર બી રંગકામ આપણો સાચો સંબંધ છે. ખોરાક ભૂખ, એટલે ભૂખ લાગે ત્યારે ખોરાક ખાવો જોઈએ. તો હવે આમાંથી કયો સંબંધ સાચો પડે છે? જો ઊંઘ થાક, મન તંદુરસ્ત, ભોજન બપોર કે રાત દિવસ? તો આપણને ખબર પડે જેમ ભૂખ લાગે તેમ ખોરાક ખાઈએ, એમ થાક લાગે ત્યારે શું લેવી જોઈએ? ઊંઘ લેવી જોઈએ. તો આ સંબંધ સાચો છે. રાષ્ટ્રપિતા ગાંધીજી, તો નેતાજીને શું કહેતા હતા? સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ કે ચંદ્રશેખર આઝાદ? તો બધાને આવડશે, નેતાજી એટલે સુભાષચંદ્ર બોઝ. તો એ સંબંધ આપણો સાચો પડે છે. કાયદો તો કલમ, તો બંધારણમાં શું આવશે? તો કાયદો અને કલમ બંને જો એ સંબંધ છે તો બંધારણમાં શું હોય? નિયમો હોય. તો બંધારણ નિયમવાળો સંબંધ આપણો સાચો છે. એમ્બ્યુલન્સ 108, તો 100 એ શું હોય? તો 100 નંબર શેના માટે આપણે ડાયલ કરીએ છીએ? પોલીસ માટે. તો 100 એટલે પોલીસ. તો આ સંબંધ આપણો સાચો છે. ચાલો 38મો પ્રશ્ન સમજીએ. પેન તો નીબ, તો તલવાર તો શું? તો પેન નીબ એટલે અણી, નીબ એટલે શું થાય? અણી. તો કોઈ વાર આવા પ્રશ્નો આવે તો આપણે ગભરાવાનું છે નહીં. એકવાર આપણને આ વીડિયો જોયો હોય એટલે ખબર પડી જાય કે આવો પ્રશ્ન આવે તો પણ આપણે ગભરાવાનું છે નહીં. પેન એટલે નીબ એટલે એની અણી, તો તલવાર એટલે શું થાય? તો તલવારની અણી એટલે શું થાય? તો ધાર. તો તલવાર એટલે ધાર એ સાચો સંબંધ છે. 25 જાન્યુઆરી મતદાતા દિવસ ગણાય છે, તો 21મી જૂન શું ગણાય? તો આપણને બધાને ખબર છે 21મી જૂન શું ગણાય? વિશ્વ યોગ દિન. અદાલતમાં પીએલઆઈ થાય તો પોલીસ સ્ટેશનમાં શું થાય? તો પોલીસ સ્ટેશન જો અદાલત હોય ને એટલે એમાં પીએલઆઈ કરતા હોય એના કેસમાં, બરાબર? તો પોલીસ સ્ટેશન હોય તો ત્યાં એફઆઈઆર નોંધાવી પડે, બરાબર? તો પોલીસ સ્ટેશન એટલે એફઆઈઆર નો સંબંધ સાચો છે. અભ્યાસ આપણને જ્ઞાન આપે તો કામ આપણને શું આપે? તો કામ આપણને શું આપે? અનુભવ. જેમ અભ્યાસ કરવાથી આપણને જ્ઞાન મળતું હોય તો કામ કરવાથી શું મળશે? અનુભવ મળે છે. તંત્રી વર્તમાનપત્ર, વર્તમાનપત્રમાં તંત્રી હોય તો પછી આમાંથી કયો સંબંધ સાચો પડશે? લેખક નવલકથા, ટેબલ સુથાર, પત્ર પત્રકાર કે સુથાર ભઠ્ઠી? તો જો અહીંયા જે છાપું છે એના તંત્રી હોય તો નવલકથા હોય તો એના શું હોય? લેખક હોય. તો લેખક નવલકથાવાળો જે સંબંધ છે એ આપણા માટે સાચો પડે છે.
ચાલો, 43મો પ્રશ્ન સમજીએ. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. તો રાષ્ટ્રીય શાયરને આપણે ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું છે. તો સવાઈ ગુજરાતનું બિરુદ કોને મળેલું છે? તો સવાઈ ગુજરાતીનું બિરુદ કાકા કાલેલકરને મળેલું છે. તો આપણે યાદ રાખીશું, રાષ્ટ્રીય શાયર કોણ છે? આપણે ઝવેરચંદ મેઘાણી. તો સવાઈ ગુજરાતી તરીકે કોણ ઓળખાય છે? તો કાકા કાલેલકર. તો આ હતા આપણા પ્રેક્ટિસ માટેના પ્રશ્નો. પણ હવે NMMSની એક્ઝામમાં કેવા પ્રશ્નો પૂછાય છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો ભારત રૂપિયો, તો અમેરિકા શું? તો જેમ ભારતનું ચલણી નાણું રૂપિયો છે, તો અમેરિકાનું કયું છે? તો લગભગ ઘણા બધા લોકોને ખબર હશે કે અમેરિકાનું ચલણી નાણું શેમાં ગણાય, શું કહેવાય છે? ડોલર. કાર્બનની સંજ્ઞા સી, તો સોડિયમની શું? તો જો સોડિયમ એટલે સોડિયમ ક્લોરાઇડ, મીઠું બને છે તે, બરાબર ને? તો કાર્બનને સી કહેવાય, તો સોડિયમને Na કહેવાય છે. સોડિયમની સંજ્ઞા શું થાય છે? Na કહેવાય છે. તો બાળ મિત્રો, યાદ રાખજો, બરાબર? કાર્બનને સી કહેવાય તો સોડિયમને શું કહેવાય? Na. આમાંથી એસ કરી ના દેતા કે સ આવ્યો એટલે એસ કરી દઈએ અથવા એસઆઈ ના કરી દેતા. સોડિયમને આપણે Na સંજ્ઞા છે એની, બરાબર? ઘોડો વછેરું, તો ખોલકું કોનું બચ્ચું કહેવાય? ઊંટના બચ્ચાને આપણે બોતડું કહીએ છીએ, ભેંસના બચ્ચાને પાડા કે પાડી કહીએ છીએ, પણ ખોલકું એ કોનું બચ્ચું કહેવાય? તો ગધેડાના બચ્ચાને આપણે ખોલકું કહીએ છીએ, બરાબર? તો ઘોડો તો વછેરું છે, તો ખોલકું એટલે શું થાય? તો ગધેડું, બરાબર? ગધેડાનું બચ્ચું ખોલકું. સમય ઘડિયાળ માપે છે, ઘડિયાળ. તો સ્પ્રિંગ કાંટો શું માપે ભાઈ? તો ઘડિયાળ જો આપણને સમય બતાવતી હોય તો સ્પ્રિંગ કાંટો શેના માટે વપરાય? તો તમે વિજ્ઞાનમાં ભણી ગયા છો, સ્પ્રિંગ કાંટો વજન માપવા માટે વપરાય છે. તો સ્પ્રિંગ કાંટો એટલે વજનનો સંબંધ સાચો પડે છે. ચાલો, આગળના પ્રશ્નો સમજીએ જે પણ NMMSની એક્ઝામમાં પૂછાયેલા છે. નાતાલ ડિસેમ્બર, તો જાન્યુઆરી શું આવશે? જો નાતાલ જે છે એ ડિસેમ્બર મહિનામાં આવે છે, તો જાન્યુઆરીમાં શું આવે છે? તો આપણો સ્વતંત્રતા દિવસ આવે, ગાંધી જયંતિ આવે, ઉત્તરાયણ આવે કે હોળી આવે? તો શું આવશે? ઉત્તરાયણ. કારણ કે સ્વતંત્રતા દિવસ જે છે એ તો ઓગસ્ટ મહિનામાં આવે છે, 15મી ઓગસ્ટ, બરાબર ને? જાન્યુઆરી મહિનામાં જે આવે છે તો પ્રજાસત્તાક દિન આવે છે. તો આપણો કયો સંબંધ સાચો પડશે? જાન્યુઆરી એટલે ઉત્તરાયણ. પેન્સિલ ગ્રેફાઇટ, તો પેન એટલે શું? તો તમને ખબર ના હોય તો કહી દઉં બાળકો, જો પેન્સિલની જે અણી છે ને બ્લેક કલરની આવે છે, એ ગ્રેફાઇટમાંથી બનેલી હોય છે. તો હવે પેન માટે કયો સંબંધ સાચો પડશે? તો પેન માટે શાહી, કારણ કે જે ગ્રેફાઇટની અણી છે એનાથી આપણે લખી શકીએ. તો પેનમાં શું ભરવું પડે? શાહી. તો પેન એટલે શાહી. સૂપ શાકભાજી, બરાબર? શાકભાજીમાંથી સૂપ બને, તો જ્યુસ શેમાંથી બને? ફળ, બરફ, ખાંડ કે અનાજ? તો શું આવશે? ફળ.
સાપ દરમાં રહે તો સિંહ શેમાં રહે છે? તબેલામાં, ગુફામાં, રાફડામાં કે તળાવમાં? તો શેમાં રહે? ગુફામાં. ચુંબક હોકાયંત્ર, એટલે હોકાયંત્રમાં ચુંબક વપરાય છે. તો થર્મોમીટરમાં શું હોય છે? કાચ, સેલ્સિયસ, તાપમાન કે પારો? તો ઉતાવળમાં આવું ના લખી દેતા તાપમાન. જો અહીંયા સંબંધ જોવાનો છે કે હોકાયંત્રમાં ચુંબક વપરાય છે તો થર્મોમીટરમાં શું હોય છે? તો પ્રવાહી પારો ભરેલો હોય છે. તો થર્મોમીટર એટલે પારો સંબંધ સાચો પડે છે. શાળા વિદ્યાર્થી, તો દુકાન તો શું હોય? તો શાળામાં વિદ્યાર્થી આવતા હોય તો દુકાનમાં શું આવે? વેપારી, ગ્રાહક, માલ કે વેપાર? તો દુકાન હોય તો શાળામાં વિદ્યાર્થી આવતા હોય તો દુકાનમાં શું આવવા જોઈએ? ગ્રાહક. હોડી હલેસા, તો બલૂન શેનાથી ચાલે? તો રબર, નાયલોન, દોરડું કે ગરમ હવા? તો બલૂનમાં શું ભરેલું હોય? ગરમ હવા. હવા ગરમ થાય એટલે બલૂન ઉપર જાય. લંડન ટેમ્સ, ટેમ્સ એ નદી છે, બરાબર? લંડન ટેમ્સ નદીના કિનારે આવેલું છે. તો દિલ્હી એટલે આમાંથી શું આવશે? યમુના, ગોદાવરી, કૃષ્ણા કે કાવેરી? તો આપણું જે દિલ્હી છે એ યમુના નદીના કિનારે આવેલું છે. ભારત સીબીઆઈ, તો પાકિસ્તાન તો શું આવશે? આઈએસઆઈ. આપણે પાકિસ્તાન તો એને આઈએસઆઈ કહીએ છીએ, બરાબર ને? હિન્દુ આપણે મંદિરમાં જઈએ છીએ દર્શન કરવા, તો યહૂદી લોકો ક્યાં જાય? મસ્જિદમાં, ગિરજાઘરમાં, ચર્ચમાં કે સિનેગોગમાં? તો જે યહૂદી લોકો છે એમના માટેનું જે પવિત્ર બનાવેલું છે એ સિનેગોગ છે. જેમ આપણા માટે મંદિર હોય છે, હિન્દુ લોકો મંદિરમાં પૂજા કરવા જાય, એમ યહૂદી લોકો પૂજા કરવા માટે સિનેગોગમાં જાય છે. એપીકલ્ચર માખી, તો સિનેકલ્ચર એટલે શું? તો જુઓ, એપીકલ્ચર જે છે એ માખીનું ઉછેર કેન્દ્ર હોય એને આપણે એપીકલ્ચર કહેતા હોઈએ છીએ. તો સિનેકલ્ચર કોનું ઉછેર માટે વખણાય છે? તો રેશમ, બરાબર? રેશમનો ઉછેર કરતા હોય એને આપણે સિનેકલ્ચર કહીએ છીએ. જેમ માખીનો ઉછેર કેન્દ્ર એપીકલ્ચર કહેવાય, એમ રેશમનો ઉછેર કેન્દ્ર સિનેકલ્ચર કહેવાય. વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. આ વેગ એટલે મીટર પ્રતિ સેકન્ડ એનો એકમ આપે છે. તો અંતરનો એકમ આમાંથી કયો આવશે? મીટર, કિલોગ્રામ, લીટર કે કલાક? તો અંતરનો એકમ શું આવે? મીટર. અંતર હંમેશા શેમાં માપાય? આપણે માપીએ છીએ ને કે આટલું અંતર છે તો મીટરમાં, કિલોમીટરમાં એમાં માપાય. પણ અહીંયા તો કિલોમીટર છે નહીં અને અંતરનો જે એકમ છે એ મીટર છે, બરાબર? તો બાળમિત્રો, આ આપણે ગુજરાત પ્રકરણ નંબર 22 ગુજરાતી શબ્દ અનુરૂપતા કસોટી, જેમાં આપણે બધા જ પ્રશ્નોની પ્રેક્ટિસ કરી, જે NMMSની એક્ઝામમાં પૂછાયેલા હતા એ પણ પ્રશ્નો અને પ્રેક્ટિસ માટેના પ્રશ્નો પણ લીધા. તો આ પ્રકરણ ખૂબ સરળ છે, એટલે તમારે વીડિયો ખૂબ ધ્યાનપૂર્વક જોઈ અને પાકો કરી દેવાનો છે. ચાલો મળીશું નવા પ્રકરણમાં નવા વીડિયો સાથે.